હાલ પાણીની સમસ્યા માજા મૂકી રહી છે. લોકોને દૂર દૂરથી પાણી ખરીદવું પડે છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ પાણીના ટાંકામાં એક ટીપું સુદ્ધા પાણી નથી. શહેરના દુબળી પ્લોટમાં ગેંડા આગળ રોડ ઉપર મહાપાલિકા દ્વારા બે વર્ષ પહેલા ટાંકો બનાવવામાં આવ્યો છે, પરંતુ કામગીરી અધૂરી રહી હોવાને કારણે ભર ઉનાળે પાણીની સમસ્યા હોવા છતાં આ ટાંકામાં પાણી ભરી શકાય તેવી કોઈ સ્થિતિ નથી. બલકે લાંબા સમયથી પડતર રહેલ આ વિશાળ ટાંકાનો ઉપયોગ અસામાજિક પ્રવૃત્તિમાં કરવામાં આવતો હોય તેવું સ્પષ્ટ બની રહ્યું છે. જ્યારે અમારા કેમેરામેને આ ટાંકાની મુલાકાત લીધી ત્યારે ટાંકાની અંદર દારૂની બોટલો, વેફરના પડીકા તેમજ મોટો કચરો એકત્રિત કરવામાં આવ્યો છે. સ્થાનિક રહેવાસીઓ રોષભેર જણાવ્યું છે કે અત્યારે ઉનાળામાં દૂર દૂરથી પાણી ભરવું પડે છે. જો મહાનગરપાલિકાની બેદરકારી ન હોત અને મહાનગરપાલિકાએ સમયસર કામ પૂરું કર્યું હોત તો આવા આકરા ઉનાળામાં આ વિશાળ ટાંકો હજારો ઘરોને પાણી પૂરું પાડી શકે. ખેર, દેર આયે દુરસ્ત આયેની ઉક્તિ પ્રમાણે પણ હવે મહાનગરપાલિકા આ ટાંકાનું કામ પૂર્ણ કરીને પાણી ભરે તેવી માગણી સ્થાનિક રહેવાસીઓમાં ઉઠવા પામી છે.
મારું નામ છે અમુભાઈ રામજીભાઈ વાઢેર. હું ગેંડાગઢમાં રહું છું ને ગેંડાગઢની અંદર જે કંઈ ટાંકો બનેલો છે, અત્યારે ઝાઝા સમયથી ટાંકો બનાવેલો છે ને એ ટાંકાનો કોઈ અત્યારે ગેરઉપયોગ કરતા નથી. ને અત્યારે નલની અંદર જે કાંઈ અમે પાણી પીવાના આપે છે સરકાર, એ પાણીની અંદર અત્યારે ગંદુ પાણી આવે છે ને એ પાણીની અંદર અત્યારે માણસો બીમાર પડે છે ને એ નગરપાલિકાવાળા કોઈ આ વસ્તુની અંદર કોઈ ધ્યાન દેતા નથી. કેટલા સમય થઈ ગયા ને પાણી અત્યારે હાવ ખરાબ પાણી આવે છે ને એ લોકોને કેટલી વાર તો રિક્વેસ્ટ કરી છે, પણ છતાં એ કોઈ અત્યાર સુધી કોઈ જોતું નથી.
મારું નામ પાર્વતીબેન. કેટલા સમયથી ટાંકો આમનામ ખાલી પડ્યો છે. અવારનવાર ટાંકાનો ખોટો ઉપયોગ થાય છે સાહેબ. અવારનવાર આ જોવા આવે છે બધા, પણ જોઈ જોઈને વયા જાય છે. વિડીયો એટલે આ બીજી ત્રીજી વખત વિડીયો ઉતર્યો આ. એ પેલા અમે આમાં બોલ્યા હતા.
નામ વાઢેર પૂનમ અમુભાઈ છે. હું આ ગેંડાગર રોડ ઉપર રહું છું અને હું ભણું છું. અત્યારે અમારા ઘર સાઈડ આ એક ટાંકો છે જે ઘણા સમય પહેલા બનાવવામાં આવ્યો હતો, અત્યારે એનું કામ અટકી ગયું છે, એટલે અમારે ઘણા આઘે પાણી ભરવા જવું પડે છે. જો અત્યારે આ ટાંકો બની જાય તો અમારે ઘણું આઘે ન જવું પડે પાણી ભરવા, અને ઘણા લોકોનું જે પાણી આઘે ભરવા જવું પડે છે એ ન જવું પડે.
ઉનાળો દિવસે દિવસે આકરા તેવર બતાવી રહ્યો છે, તેની સામે જળ સંકટ પણ જૂનાગઢ શહેરમાં ગંભીર સમસ્યા ગંભીર રૂપ ધારણ કરી રહ્યું છે.
અધૂરામાં પૂરું આણંદપુર ડેમના તળિયા દેખાઈ જતા અને નર્મદાનું પાણી સમયસર ન પહોંચતા છેલ્લા ચાર દિવસથી જૂનાગઢમાં પાણી વિતરણ ઠપ થઈ જતા દેકારો બોલી ગયો છે. ઠેક ઠેકાણેથી લોકો મહાનગરપાલિકામાં ફોન ઉપર અને રૂબરૂ આવીને પાણી સમસ્યા અંગે પોતાની વેદના ઠાલવી રહ્યા છે. ઉપરકોટમાં આવેલા સાત તળાવ પૈકીના ત્રણ તળાવ સંપૂર્ણ ખાલી થઈ ગયા છે, જ્યારે બાકીના ચાર તળાવમાં પણ પાણીનું સ્તર ખૂબ જ તળિયે દેખાઈ રહ્યું છે. જો નર્મદાનું પાણી ચોવીસ કે અડતાલીસ કલાકમાં જૂનાગઢ સુધી નહીં પહોંચે તો આવતા સપ્તાહથી જૂનાગઢ શહેરમાં પાણી વિતરણનું શું થશે તે સમસ્યા મેયર સહિતના શાસકોને સતાવી રહી છે. દરમિયાન મેયર જીતુભાઈ હિરપરાએ પાણીની ગંભીર કટોકટીને ધ્યાનમાં રાખીને આજે મિટિંગ બોલાવી હતી. પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાએ પણ પોતાના ત્રીસ વર્ષના અનુભવની સાથે જૂનાગઢમાં કઈ રીતે પાણી વિતરણ કરવું તેની ચર્ચા કરી હતી.
જુનાગઢ મહાનગરપાલિકામાં જુનાગઢની જનતાને પાણી આપવા માટેના બે સ્ત્રોત છે આપણી પાસે, એક હસનાપુર ડેમ અને એક આનંદપુર ડેમ. હસનાપુર ડેમથી ગ્રેવિટીથી પાણી આવે છે અને એ પાણી જુનાગઢના અમુક ભાગોમાં એ પાણી આપવામાં આવે છે, અને આણંદપુરમાંથી જે પાણી આવે છે એ આણંદપુર ડેમમાંથી પાણીનું પમ્પિંગ કરી અને જુનાગઢના અમુક વિસ્તારોમાં પાણી આપવામાં આવે છે. છેલ્લા ત્રણ દિવસથી આ જુનાગઢમાં આણંદપુર ડેમમાં પાણી ખલાસ થઈ જવાથી થોડી સમસ્યાઓ ઊભી થઈ છે. એની સામે એ પાણીની સમસ્યાને હલ થવા માટે સરકારમાં માન્ય પાણી પુરવઠા મંત્રી વિજયભાઈ રૂપાણી, પાણી આપણા પ્રભારી બાબુભાઈ બોખીરિયા અને સિંચાઈ વિભાગના પાણી પુરવઠા વિભાગના તમામ અધિકારીઓ સાથે બે દિવસથી આ ફોન ઉપર અને રજૂઆતો કરી રહ્યા છીએ. એના આધારે ગઈકાલે પાણી પાંચ એમએલડી જુનાગઢ શહેરનું માટે અને બીજું પાંચ એમએલડી બાકીના જે રસ્તામાં ગામડાઓ આવે છે એમાંથી કાપ કરીને આ પાણી આપવા માટે ગઈકાલે પાણી છોડ્યું હતું અને એ છોડેલ પાણી આણંદપુર સુધી પહોંચવા પહોંચ્યું નહીં. વચ્ચે રામેશ્વર આગળ નદીમાં એક ઉતાવળી નદીમાં પાઇપલાઇન લીક થવાથી પાણી બધું ત્યાં નીકળી ગયું છે, જેના કારણે આજે પાણી નથી પહોંચી શક્યું. ગઈકાલે પણ પાણી ન પહોંચી શક્યું. આજે સવારે એ પાઇપલાઇન રિપેરિંગ થઈ રહી છે અને આજે બપોર સુધીમાં પાઇપલાઇન રિપેરિંગ થઈ જશે અને એ પાણી આવતીકાલે આજ સાંજ સુધીમાં આપણા આણંદપુર ડેમમાં આવી જશે દસ એમએલડી જેટલું. એટલે કાલથી પાણીની સુંદર વ્યવસ્થા ફરી જે વિસ્તારમાં પાણી નથી મળતું ત્યાં આવી જશે. હસનાપુર ડેમમાં જે પાણી છે એ પાણી આપણે પાણી પૂરતું છે હસનાપુર ડેમમાં, પણ આપણે જે પાઇપલાઇન છે એ જે જૂની પાઇપલાઇન છે એ પાઇપલાઇનમાં છ એમએલડી પૂરતું જ પાણી આવે છે. આપણે નવી પાઇપલાઇન પચીસ એમએલડીની નાખી દીધી છે, પરંતુ જંગલ ખાતાની મંજૂરી ન મળવાથી એક કિલોમીટર સુધીની આપણે પાઇપલાઇન નથી નાખી શક્યા. એને કારણે થોડી પાણીની સમસ્યા ત્યાં થઈ છે, પણ આવતીકાલ સુધીમાં બધી જ પાણીની વ્યવસ્થા રેગ્યુલર જૂનાગઢની જનતાને મળશે.